નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાવલ. મિત્રો, હમણાં મોદીજી ગુજરાતમાં છે અને સોમનાથ મંદિરમાં છે અને કંઈ સ્વાભિમાન પર્વ એવું સમથિંગ કંઈક ઉજવી રહ્યા છે. તો મારો પહેલો સવાલ એ છે કે, અને એ ઉજવી રહ્યા છે કે ભાઈ સોમનાથ મંદિરને મોહમ્મદ ગઝનવીએ તોડે 1000 વર્ષ થયા. એ 1026માંની જાન્યુઆરીની 6, 7, 8 તારીખે એણે આ મંદિર ઉપર હુમલો કરેલો. એ 18 ઓક્ટોબર 1025માં નીકળેલો અને 2-2.5 મહિનાની મજલ કાપીને 2500 કિલોમીટર દૂરથી એ પાટણ આવ્યો, પાટણ થઈને આવ્યો હતો સોમનાથ. અને એણે જાન્યુઆરીના 6, 7, 8 તારીખમાં 1026માં એણે આ મંદિર ઉપર હુમલો કર્યો, તોડ્યું, લોકોને માર્યા અને કાપ્યા અને બધું લૂંટીને લઈ ગયો અને એ બધો બનાવ થયો. એને 1000 વર્ષ પૂરા થયા. મારું સવાલ એ છે કે આ એક બહુ દુઃખદ બનાવ હતો, એક હુમલો હતો હિન્દુઓની આસ્થા ઉપર, હિન્દુઓના પરમ દેવ કહેવાય મહાદેવ, એમના મંદિર ઉપર હુમલો હતો. કેટલાય લોકોને એણે મારી કાપી નાખ્યા, મંદિરને તોડ્યું અને બધું લઈ ગયો. તો આ તો દુઃખદ બનાવ છે. તો આ દુઃખદ બનાવને સ્વાભિમાન પર્વ તરીકે કઈ રીતે ઉજવાય? મને નવાઈ લાગે છે કે આ માણસની મેન્ટાલિટી કેવી છે. આ તો દુઃખદ બનાવ છે, આ તો સ્મૃતિઓ એકેય સારી નથી અને 1000 વર્ષ થયા તો એ લોકો ભૂલી નથી શક્યા, એને આવી રીતે કઈ રીતે ઉજવાય? હા, 11 મે 1951માં એને જ્યારે નવેસરથી બનાવ્યો અને 11 મે 1951માં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ એ વખતના રાષ્ટ્રપતિના હાથે એમનું લોકાર્પણ થયું આ મંદિરનું. એને તો અમે સ્વાભિમાન પર્વ તરીકે ઉજવો તો 11 મે ઉજવી શકો ને, એને 75 વર્ષ થાય છે. પેલા 1000 વર્ષ થઈ ગયા, આ 75 વર્ષ થાય. તો તમે 11 મે નો એ જે દિવસ હતો કે જેને ફરી મંદિર બનાવ્યું અને એનું લોકાર્પણ કર્યું રાષ્ટ્રપતિએ, તો એને ઉજવો તમે સ્વાભિમાન પર્વ તરીકે. આજે જે તોડ્યાના દિવસને ઉજવવાનું, I don't get it. તો મિત્રો, એના પછી મોહમ્મદ ગઝનીએ તોડ્યા પછી ઘણીવાર તોડાયું છે, જીર્ણોદ્ધાર થતો હોય ને તોડાતું હોય એ રીતે. કોઈ કહે છે ખિલજીએ તોડ્યું ને શું કહેવાય, મોહમ્મદ બેગડાએ પણ, ગુજરાતના સુલતાનોએ પણ તોડેલું, અમદાવાદના મોહમ્મદ બેગડાએ ને પેલો જફર શાહ કોક હતો એણે પણ તોડેલું, ઔરંગઝેબનું પણ નામ આવે છે, એટલે ઘણી બધી વાર તોડેલું. હવે જે જફર શાહ ગુજરાતના સુલતાને તોડ્યું આ મંદિર, એટલે તોડ્યું એટલે લૂંટફાટ કરી, ત્યારે હમીરજી ગોહિલ લાઠીના, એમણે એ વખતે જે 300-400 રજપૂતો લઈને એમણે ખાલી એકલો સામે યુદ્ધ કરેલું. એ ખબર જ હતી કે આ એક જાતનું સુસાઇડ જ કહેવાય, કારણ કે હજારોની સેના સામે 300-400 રજપૂતો લઈને જવું એ તો સુસાઇડ જ કહેવાય. પણ છતાંય એ ગયા હમીરજી, લાઠીના કુંવર હમીરજી ગયા અને એ બધા વીરગતિ પામ્યા. અને અત્યારે હમીરજીનું ત્યાં આગળ સ્ટેચ્યુ બનાવેલું છે એમનું માન કરતો. એટલે હમીરજી સાથે બીજા રજપૂતો પણ હતા, કોઈ વાજા હતા અને બીજા પણ હતા રજપૂતો, એ બધાએ બલિદાન આપેલા. અને આ જે મોહમ્મદ ગઝની વખતે હમીરજી તો પછી હતા. તો મોહમ્મદ ગઝની જ્યારે આવ્યો ત્યારે 2-2.5 મહિને આવી રહ્યો હતો અને પહેલો પાટણ આવ્યો હતો. અને પાટણના રાજા હતા ભીમદેવ સોલંકી, પહેલાં પ્રથમ ભીમદેવ, અને એ ભાગી ગયા હતા કચ્છમાં. અને એ સમયે પછી તો એ ગઝની ગયો ત્યાં સોમનાથ લૂંટીને પછી એણે જુદા જુદા રસ્તે જવાનો વિચારતો હતો, તો એ પાછો માળવાના રસ્તે આવવાનું વિચારતો નહોતો, કારણ કે ત્યાં રાજા ભોજ જે ફેમસ છે એ રાજા ભોજ ત્યાં હતો. એ 1010થી 1055 સુધી એનું રાજ માળવામાં હતું. આ ભીમદેવ હતા જે પહેલો ભીમદેવ 1022થી 1064 સુધી પાટણમાં હતો. એટલે એ માળવા થઈને નહીં પણ સિંધમાં થઈને ગયો અને પછી રણમાં ભૂલો પડ્યો અને એનું મોટાભાગનું સૈન્ય નાશ પામ્યું ને એ બધી વાર્તાઓ છે. હવે આ ગઝની આવ્યો ત્યારે 30,000 ઘોડેસવાર હતા, 50-55 હજાર પાયદળ, એ તો હંગામી, જરૂર પડે ત્યારે બોલાવવાનું, નહીં તો કાઢી મૂકવાનું, અને 30,000 ઊંટ, કારણ કે સામાન જોઈએ ને, સપ્લાય ચેન્જ જોઈએ. એ વખતે કોઈ સપ્લાય ચેન્જ હોય નહીં, એટલે બધો જ ખાવા પીવાથી માંડીને બધો સામાન, તંબુ બંબુ બધું લઈને જ આવવું પડે. તો એ 30,000 ઊંટ એ હતા અને બીજા 20,000 ગઝનીની ના સ્પેશિયલ સામાન માટે હતા, વીઆઈપી સામાન માટે. એમ કરીને લગભગ લાખેક માણસ લઈને એ આવેલો. પણ એનું ખરું લશ્કર 30,000 ઘોડેસવારો, એ એનું સાચું લશ્કર. અને આના વિશે બધું ચાળી ચાળી ચાળીને, બહુ જ બધી રેતીમાંથી ચાળી ચાળીને ઐતિહાસિક તથ્યો રૂપી ઘઉં વીણીને શંભુ પ્રસાદ દેસાઈ નામના આપણા એક ગુજરાતીએ ગુજરાતીમાં, ઇતિહાસકાર છે અને એમણે ગુજરાતીમાં એક બુક લખી છે, પ્રભાસ અને સોમનાથનો. 1965માં એ પુસ્તક પબ્લિશ થયેલું છે ને જેને સોમનાથનો સાચો ઇતિહાસ જાણવો હોય ને એ લોકોએ આ તો એમને એ પુસ્તક વાંચવું જોઈએ. હવે કનૈયાલાલ માણેકલાલ મુનશીએ ગુજરાતનો નાથ ને પાટણની પ્રભુતા ને જય સોમનાથ ને એવી બધી સિરીઝ લખી છે. કમા મુનશી બહુ સારા સાહિત્યકાર હતા, ઐતિહાસિક નવલ કથાઓ લખતા હતા, પણ એમાં ઇતિહાસ ઓછો, કલ્પના વધારે હોય. એટલે એમાં એમણે રાજા ભીમદેવને બળવાન પેલો એનું નીચું ના પડે એવું બતાવવા માટે થોડી કાલ્પનિક વાર્તાઓ ઘડી છે, પણ એમાં કોઈ તથ્ય છે નહીં. કાલ્પનિક પાત્રો પણ ઉમેરેલા છે અને એ કાલ્પનિક પાત્રો એ મોહમ્મદ ગઝનીને ઊંધા રસ્તે ચડાવો ને એવું બધી વાર્તાઓ કાલ્પનિક છે. પણ મોહમ્મદ ગઝની પાછો વળ્યો ત્યારે એને માળવાને બધા રસ્તેથી જવાનું એવું લાગ્યું જોખમ છે, કારણ કે રાજા ભોજ ને બીજા રાજાઓ પાછા હામા થાય, એના કરતાં ચલો સિંધમાં થઈને રણમાં થઈને નજીક જતા રહીએ. પણ એમાં એ ભૂલો પડ્યો અને ભૂલો પડ્યો એમાંનું લશ્કર સાફ, ખાસું બધું સાફ થઈ ગયું હતું. હવે સોમનાથ ઉપર 17 વાર 16 વાર ચઢાઈની વાતો છે એ તદ્દન ખોટી છે. 16 વાર ચઢાઈ કરી એ સાચું, પણ એણે ભારત ઉપર 16 વાર હુમલા કર્યા એવું છે, સોમનાથ ઉપર નહીં. સોમનાથ ઉપર તો એણે એક જ વાર ચઢાઈ કરી છે, પણ ભારત ઉપર એ અવારનવાર હુમલા કરતો હતો. પછી ભલે એ વખત અત્યારે એ વખત જે હુમલા કરતો હતો એ અત્યારે પાકિસ્તાનમાં છે, પણ એ વખત ભારત જ ગણાય, એટલે એ ભારત જ કહેવાય. એટલે ભારત ઉપર હુમલા એણે 15 વાર કર્યા અને 16મી વખતે એણે સોમનાથ ઉપર કર્યો. અને સોમનાથ ઉપર એક જ ચઢાઈ થઈ જાય એવું પણ નથી, એવું પણ નથી. સોમનાથ ઉપર બીજા બધા ઘણા બધાએ આવી રીતે ચઢાઈઓ કરેલી. જફર શાહ હોય, મોહમ્મદ બેગડાનું નામ આવે છે, ઔરંગઝેબનું પણ નામ આવે છે, ખિલજીનું નામ આવે છે, ઘણા બધાના નામ આવે છે. પણ એને 17મી 18મી સદીમાં એ બધું નાશ થઈ જાય, જીર્ણોદ્ધાર કરે, પાછો નાશ થઈ જાય. તો અહલ્યાબાઈ હોલકર ઇન્દોરના, એમણે 17મી કે 18મી સદીમાં, મને ચોક્કસ તવારીખ યાદ નથી, પણ એમણે પછી બીજા અમુક રાજાઓનો સહકાર લઈ અને એ મંદિરને પાછું બનાવેલું. પણ એમણે 300 વર્ષ ઉપર થઈ ગયું એટલે મંદિર તો પછી ખંડેર થઈ ગયેલું, એ થઈ ગયેલું. એટલે સરદાર વલ્લભભાઈએ અને બધાએ પછી વિચાર્યું કે હવે ભારતને આઝાદી મળી છે ને, આ સોમનાથ તો વારંવાર તોડાયેલું છે, અને તો એને આપણે નવેસરથી બનાવીએ.
ત્યારે પુરાતત્વવિદોને અમુક લોકો એનો વિરોધ કરેલો. વિરોધ એટલે એમના જૂનું મંદિરનું જે અવશેષો હતા એ હટાવવાના હતા, કારણ કે એ પુરાતત્વની રીતે એ મહત્વના હતા. પણ છતાંય પછી એ લોકો પછી ગાંધીજી જોડે ગયા. ગાંધીજીએ કહ્યું કે સરકારી ખર્ચે ના બનાવો, મંદિર બનાવો, પણ સરકારી ખર્ચે ના બનાવો. કાલે બીજો કહે અમારું ચર્ચ સરકારી ખર્ચે બનાવો, અમારી મસ્જિદ સરકારી ખર્ચે બનાવો. એટલે આપણે બિન સાંપ્રદાયિક દેશ તરીકે, ધર્મનિરપેક્ષ રાષ્ટ્ર તરીકે એને સરકારી ખર્ચે નહીં, પણ ગાંધીજીએ એવું કહ્યું કે આપણે ધર્મનિરપેક્ષ રાષ્ટ્ર તરીકે સરકારી ખર્ચે ના બનાવો, ટ્રસ્ટ ઊભું કરો. એટલે પછી આ લોકોએ એક ટ્રસ્ટ ઊભું કર્યું, એના વડા બનાવ્યા જામનગરના નવાનગરના મહારાજા દિગ્વિજયસિંહને. પછી ફંડ ઊભું કર્યું ને પછી એ લોકોએ મંદિર બનાવ્યું. પણ એ મંદિર જોવા જવા સરદાર વલ્લભભાઈ કે ગાંધીજી બેમાંથી કોઈ જીવ્યા નહોતા. એ 1950માં સરદાર તો ગુજરી ગયા હતા. પણ એ આખું નહેરુ કેબિનેટના, સાંભળો, નહેરુને ગાળો દે છે લોકો, પણ નહેરુ કેબિનેટના મંત્રી કમામા મુનશી, કનૈયાલાલ માણેકલાલ મુનશીએ જ આખો વહીવટ સંભાળ્યો. નહેરુએ એમને જ સોંપી દીધું કે તમે બનાવો, અને પછી એ મંદિર બન્યું. અને પહેલી 11 મે 1951માં એને પછી ઇનોગ્રેશન કરવામાં આવ્યું. તો મિત્રો, આ આખી વાર્તા છે. એમાં નહેરુએ કોઈ વિરોધ કર્યો નથી, નહેરુનો કોઈ વિરોધ હતો જ નહીં, નહીં તો નહેરુ કેબિનેટના મંત્રી બનાવે કઈ રીતે? એટલે આ બધી ખોટી વાર્તાઓ છે. તો આ ભીમદેવ પછી જે ભીમદેવ ભાગી ગયા હતા અને એવું બધું થયું હતું, એ ભીમદેવ પછી કર્ણદેવ આવ્યા, કર્ણદેવ પછી સિદ્ધરાજ જયસિંહ આવ્યા. સિદ્ધરાજ જયસિંહ બહુ બાહોશ રાજા હતો, પણ એના પહેલાં પતી ગયું હતું બધું. અને સિદ્ધરાજ જયસિંહ પછી કુમારપાળ ને પછી અજયપાળ. અજયપાળ બહુ વરસ રાજ કર્યું નહોતું, 1171થી 1175, ચાર જ વર્ષ રાજ કર્યું હતું ને એ ગુજરી ગયા હતા, બીમારીમાં ગુજરી ગયા હતા. અને એમનો દીકરો મૂળરાજ બીજો નાનો હતો, અને એ વખતે રાણી હતા નાયિકા દેવી એના મધર. અને એ વખતે મોહમ્મદ ઘોરી, કે જેણે પૃથ્વીરાજને હરાવ્યો હતો, એ આવેલો પૃથ્વીરાજ ઉપર ચઢાઈ કરી. એ પહેલાં 1178માં એણે આવ્યો તો ગુજરાત ઉપર ચઢાઈને, પણ એ વખતે આ નાયિકા દેવીએ બાળ રાજા મૂળરાજને પાછળ બાંધી અને સૈન્યના દોરવણી આપી અને મોહમ્મદ ઘોરીને ભગાડી મૂકેલો. અને મોહમ્મદ ઘોરી ખોળ ભૂલી ગયો કે ગુજરાત તરફ જોવું જ નહીં, આ રાણી માર નાખશે. પણ પછી એ ગયો દિલ્હી બાજુને એણે પછી 1192માં તરાઈના યુદ્ધમાં પૃથ્વીરાજને હરાયો. એ બધો ઇતિહાસ છે. એટલે મિત્રો, આ રીતે જૂઠાણા બધા બહુ ચાલે છે, પણ મારો તો એક જ સવાલ છે કે આ તવારીખ કરુણ તવારીખ છે. આ તવારીખ હત્યાકાંડ, મંદિર તોડ્યું, લૂંટફાટ, એ તવારીખ છે. ૫, ૬, ૭, ૮ જાન્યુઆરી 1026 અને 1000 વર્ષ થયા, 2026માં 1000 વર્ષ થઈ ગયા. તો એ તવારીખ કંઈક ઉત્સવ ઉજવવા જેવી તો નથી જ. અને પર્વ ઉજવવું હોય તો ૧૧ મેના દિવસે 1926ના ૭૫ વર્ષ થાય છે, તો એ દિવસે ઉજવ્યું હોય તો વધારે સારું લાગે. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.